એક, દો, તીન. મિત્રો, વાર્તા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એક તો યુવાની હોય, સાથે સરખે સરખા મિત્રો અને એમાં સાથે યુવતીઓનો સંગ હોય. કોલેજ તરફથી શૈક્ષણિક પ્રવાસનું આયોજન થયું હોય, પછી શું બાકી રહે? યુવાની હેલે ચડે, જોબન મસ્તીમાં મહાલે, હસી મજાકની રંગત જામે. આવો જ એક પ્રવાસ હતો. યુવક યુવતીઓ હતા. એક નિવૃત્ત આચાર્ય બેઠા હતા. તેમની બાજુમાં કોઈ માજી પૂર્વ સૈનિક તેની પત્ની સાથે બેઠા હતા. સૈનિકનો ચહેરો જીવતરના આઘાતો અને યુદ્ધના ઘાવ સહી સહી કરડો બની ગયો હતો. મૂછો તેની મર્દાનગી સૂચવતી હતી. તેની આંખોમાં ખુમારી હતી, પણ સાથે ઊંડી વેદનાનો અણસાર પણ આવ્યા વગર રહેતો નહોતો. તેની પત્ની વૃદ્ધ હતી, અશક્ત હતી. એ આંખો બંધ કરી બેઠી હતી. સૂતી છે કે જાગે છે એ નક્કી નહોતું થતું. સાવ નંખાઈ ગયેલું શરીર, ચહેરા પર અંકાયેલી દુઃખની રેખાઓ વૃદ્ધાની લાચાર અવસ્થાની સાક્ષી પૂરતા હતા. યુવક યુવતીઓ મજાક મસ્તીમાં મશગુલ હતા. આચાર્યજી પુસ્તક વાંચી રહ્યા હતા. સૈનિક ભાવવિહીન આંખોથી બહારના દ્રશ્યો જોઈ રહ્યો હતો. ત્યાં વૃદ્ધાના મુખમાંથી ઉદ્ગારો નીકળ્યા, એક, દો, તીન. ફરી એ જ ઉદ્ગારો, એક, દો, તીન. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. યુવક યુવતીઓને મજાકનું સાધન મળ્યું. વૃદ્ધા પહેલાં તેઓ બોલતા, એક, દો, તીન. યુવતીઓ પણ મજાકમાં સાથે હતી. બસ એક, દો, તીન એક રમત બની ગઈ.
મિત્રો, વાર્તામાં આગળ વધીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નિવૃત્ત આચાર્યથી આ સહન થયું નહીં. તેમણે સૈનિકને કહ્યું, બહેનજી બીમાર હૈ. સૈનિકે કહ્યું, હા માસ્ટર સાહેબ, इसका कोई ठिकाना नहीं है, सिर्फ पागल की तरह रटती है, એક દો તીન. આચાર્યે કહ્યું, મગર કોઈ વજહ તો હોગી હી? ये એક દો, એક દો તીન કે પીછે વજહ ક્યા હૈ? આચાર્યને કહ્યું. સૈનિકે કહ્યું, વજહ તો ક્યા સાહેબ, હમારે દેશ કા જો આઝાદી કા જંગ શુરુ હુઆ હૈ ઉસમેં મેરે તીનો બેટે સુભાષ બાબુ કી આઝાદ હિન્દ ફૌજ મેં ભર્તી હો ગયે. ફિર હમેં સમાચાર મિલે કે હમારે તીનો બેટે એક કે બાદ એક શહીદ હો ગયે. ઉન્હોને શહાદત કા લાલ ચહેરા પહેન લિયા હૈ. મેં ખુદ સિપાહી હું, જાનતા હું જંગ મેં મરના મારના હોતા રહેતા હૈ, મગર યહ બુઢિયા કા maa કા દિલ હૈ ના, ઇસીલિયે સહ ન સકી, વહ પાગલ હો ગઈ. કભી કભી ઇસ તરહ ખ્વાબ મેં અપને આપ કો ખો દેતી હૈ. પાગલ હો ગઈ હૈ સાહેબ, પાગલ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી અવનવી સ્ટોરી તમને મળતી રહેશે. પછી સૈનિકની આંખો આંસુઓથી છલકાઈ ગઈ. આ સાંભળી યુવક યુવતીઓનો સમૂહ આઘાત અને શરમથી સ્તબ્ધ બની ગયો. આખા કમ્પાર્ટમેન્ટમાં છન્નાટો છવાઈ ગયો. આચાર્યશ્રી ઊભા થયા. તેમણે વૃદ્ધાનો ચરણ સ્પર્શ કર્યો અને અદબથી પ્રણામ કર્યા. સૈનિકે તેમને પગે લાગવા ન દીધા પણ લાગણીવશ ભેટી પડ્યો અને આચાર્યને ખંભે માથું મૂકી ચોધાર આંસુએ રડી પડ્યો. ત્યાં દહેરાદૂન આવ્યું. સૌ ભારે હૈયે ટ્રેનમાંથી નીચે ઉતર્યા.